નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
જય ભીમ, જય સમાજ. આજ રોજ અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કરેલી ટિપ્પણી વિરુદ્ધ થરાદ પ્રાંત શ્રીને આવેદનપત્ર અપાયું. 23/12/2024 ના થરાદના વિવિધ સંગઠનો એક સૂત્ર બંધાઈને સરકારના ગૃહમંત્રી શ્રી અમિત શાહના વિવાદિત નિવેદનથી આ સમુદાયની લાગણી દુભાતી હોવાથી તેઓની વિરુદ્ધ મહામહિમ રાષ્ટ્રપતિને પ્રાંત ઓફિસર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને સામાજિક અગ્રણીઓ અને વિવિધ સંગઠનો હાજર રહી શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર આપી અમિત શાહ પર આવેદનપત્રને એફઆઈઆરના રૂપમાં નોંધી ન્યાય માગવા માટે કટિબદ્ધતા દર્શાવી હતી. આ પ્રસંગે વિવિધ સમુદાયો અને સંગઠનો આગેવાનો હાજર રહ્યા હતા.
જે સંસદની અંદર અમિત સાહેબ જે બોલેલું છે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર જે એક ફેશન છે, જે અમારી ફેશન હતી, જે નેશન છે, અને એના માટે આંદોલન માટે અમે આવ્યા છીએ અહીંયા કચેરીમાં. અને જે અમિત શાહને રાજીનામું આપે અને તે રાષ્ટ્રપતિ એમનું રાજીનામું સ્વીકારે.
આપનું નામ?
બોચિયા પીના ફ્રોમ સાબા, થરાદ, સ્વયં સૈનિક દળ.
જે અમિત શાહ સંસદમાં બોલ્યા આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન છે એ, અને એમણે એવી વાત કરી કે જો આટલું નામ તમે જો ભગવાનનું લેતા હો તો સ્વર્ગમાં તમને વાસ મળે 7 જન્મ સુધી. આ તદ્દન સેકન્ડો કરોડોના દિલને લાગણી પહોંચાડે એવું સ્ટેટમેન્ટ હતું. આટલો મોટો માણસ, એક દેશનો ગૃહમંત્રી, જ્યારે આંબેડકરની હસી ઉડાવતો હોય ત્યારે દેશના કરોડો શોષિતો, પીડિતો અને મહિલાઓની લાગણી દુભાણી છે. અને અમારે અત્યારે થરાદ તાલુકાની અંદર વાવ, થરાદ, સુઈગામના તમામ દલિત એક્ટિવિસ્ટો, કોઈ પણ રાજકીય પાર્ટીના માણસો આમાં નથી, દલિત એક્ટિવિસ્ટો, ઓબીસી એક્ટિવિસ્ટો, આદિવાસી એક્ટિવિસ્ટો, મહિલાઓ તમામ ભેગા થઈને અમે માગણી મૂકીએ છીએ કે આટલા મોટા પદ ઉપર રહેલો જો માણસ આ રીતની જો બાબા સાહેબની ટિપ્પણી કરતો હોય, બાબા સાહેબની મહાનતાને હનન કરે એવી ટિપ્પણી કરતો હોય, એને ખબર નથી કે બાબા સાહેબ શું છે. બાબા સાહેબ એક કંતાન ઉપર બહાર ભણેલો માણસ, એટલી બધી ડિગ્રીઓ લીધેલો કે અત્યારે વિશ્વ વિભૂતિ માણસ છે, હતા, મહાપુરુષ હતા, અને એમની સામે જો આવી ટિપ્પણી કરતા હોય એને વખોડી કાઢીએ છીએ. અને અમારી માંગણી છે કે જો અમિત શાહ રાજીનામું નહીં આપે, અમિત શાહનું રાજીનામું નહીં સ્વીકારવામાં આવે, અમિત શાહને પદ ઉપરથી હટાવવામાં નહીં આવે તો આખા દેશ ભડકે બળશે અને ઉગ્ર આંદોલન થશે. આ અમારી ચેતવણી છે. અને વાવ, થરાદ, સુઈગામમાં અમે કોલ આપ્યો છે કે 20 દિવસ પછી જો અમિત શાહનું રાજીનામું નહીં લેવામાં આવે, અમિત શાહ માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલન થશે. અને તમામ દલિત સંગઠનો, તમામ આદિવાસી સંગઠનો, તમામ ઓબીસી સંગઠનો, તમામ ઘરથી મહિલાઓ નીકળી જશે અને અહીંયા આવીને આંદોલન કરશે. આટલી અમે આટલા માટે અત્યારે આવેદનપત્ર થરાદ કલેક્ટર કચેરીમાં આપ્યું છે. અને અમિત શાહ જે કંઈ બોલે છે એ મોઢું સંભાળીને બોલવાની જરૂર છે. આ મંચ ઉપર તો હું કહું છું, આ હજારો સેકન્ડોના અવાજ તરફથી કહું છું કે તમામની જે લાગણી દુભાણી છે એને અમે ક્યારેય પણ સહન કરવાના નથી. અને ભારતીય જનતા પાર્ટીના મુરબ્બી વડીલશ્રીઓએ પણ વિચારવાની જરૂર છે કે આવા જે માનસિકતા, ગંદી માનસિકતા ધરાવતા કીડાઓને હકલપટ્ટી કરવી જોઈએ પક્ષમાંથી. આ મારો આજે આહવાન છે. અને આવા માણસોને જે રસ્તા ઉપર બેસાડ્યા છે એમને કે તમે મહાવીર મહાવીર કરી અને આજની તારીખમાં જ સ્વર્ગમાં પહોંચો, અમારે જરૂર નથી, સ્વર્ગમાં પહોંચો.
તમારી કોઈ જરૂર નથી. અમારો જે ભગવાન છે, અમારો જે આત્મા છે, અમારા જે ભારતના મુક્તિદાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે અને કાયમ માટે રહેશે. જય ભીમ. નાનજીભાઈ હડિયલ, બનાસકાંઠા દલિત સંગઠન કોઓર્ડિનેટર, વાવ થરાદ સુઈગામ.
બનાસકાંઠા જિલ્લાની સુજાતી ચેરમેન, કોંગ્રેસ પાર્ટી. આજે એસએસસી દ્વારા, સ્વયંસૈનિક દળ દ્વારા જ્યારે આવેદનપત્ર આપવામાં આવે છે અમિત શાહના વિરુદ્ધમાં, ત્યારે તમામ સંગઠનના આગેવાનો, સંગઠનના લોકો ભેગા મળે જ્યારે અત્યારે આવેદનપત્ર આપવામાં આવે છે, ત્યારે જે અમિત શાહ દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે, આંબેડકર આંબેડકર એક ફેશન છે, તો અમે એમને એવું કહીએ છીએ કે જ્યારે અમારે પહેરવાનો અધિકાર નહોતો, કપડાં પહેરવાનો અધિકાર તો નહોતો, ભણવાનો અધિકાર નહોતો, જ્યારે અમને જ્યારે જીવન જીવવાનો અધિકાર નહોતો, ત્યારે અમને જે અધિકાર આપ્યા છે બાબા સાહેબ આંબેડકર, અમને જે અમારા અધિકારો આપ્યા છે, તો અમારાથી સ્વર્ગથી અમારા મારા વિશેષ કાંઈ નથી. અને અમારે સ્વર્ગ, અમને જે સ્વર્ગ જોઈતું હતું સ્વર્ગ બાબા સાહેબ આંબેડકર આપી દીધું છે. અને એમને જે સ્વર્ગ જોઈતું હોય એ રામનું નામ લઈ અને સ્વર્ગ સ્વીકારી લે, અમને માન્ય છે. અમને જે જોઈતું હતું એમને બાબા સાહેબ આપી દીધું છે, એ અમને માન્ય છે. એથી હવે પછી અમે અમિત શાહને કહીએ કે ભાઈ, તું આ રાજીનામું આપી અને ઘરે પકડે અને રામનું નામ લે. અમને અમારા અધિકારો સાથે અમને જીવવા દો. અમને અમારા શોષિતો પીડિતો જે પણ અધિકારો આપે છે, અમને આ જીવનનો અધિકાર મળ્યો છે, એ અધિકારો સાથે અમને જીવવા દો. આથી અમે આ હવે પછી આવું સ્ટેટમેન્ટ ના આપે. અને આના જ્યાં સુધી અમિત શાહ રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ દેશમાં દરેક સંગઠનો ઉગ્ર આંદોલન કરશે અને 20 દિવસ પછી આ વાવ થરાદમાં મહા આંદોલન થશે. એની પણ અમે આ એક માધ્યમથી ચીમકી આપી છે. આથી સૌને વિશેષ ના કહેતા ફરીથી કહું છું કે અમિત શાહ સરકાર આના વિશે વિચારે અને અમિત શાહનું રાજીનામું સ્વીકારે એવી મારી માગણી છે.
અમિત શાહ સરકાર સીધા.